સોમનાથના દરિયા દરિયા એક ગામડામાં રહેતા ગંગાવા ઘરના ઓટલે બેસી બાજુના જુવાનીઓ પાસે પોતાના પુત્રને મોબાઈલ કરાવે છે પુત્રના ખબર અંતર પૂછવા પણ પુત્ર મોબાઈલ ઉપાડીને બોલે છે હું કામમાં છું પછી નિરાંતે ફોન કરું ગામના જુવાનીઓ પણ હવે થાકીને કહે છે કે ગંગાબા અમે તમારા દીકરા જ છીએ ને કોઈ કામ હોય તો અમને કહો આ રઘુભાઈ મોટા શેઠ બની ગયા છે એટલે હવે તેમને નવરાશ ના મળે ગંગાબા નિરાશ વદને ભૂતકાળની યાદોમાં સરી પડ્યા તેમને સાત કોટનો દીકરા રઘુવીરને ખૂબ લાડકોટથી ઉછેર્યો હતો અને પિતાની આવક વાહનોના વેપારમાં સારી હોવાથી શહેરની સારી કોલેજમાં ભણાવ્યો હતો કોલેજમાં મોટા શહેરની એક યુવતી મંદરોમાં સાથે પ્રેમ સંબંધ બંધાતા રઘુવીરના પિતા ગૌતમભાઈએ સમાજ વિરુદ્ધ છતાં પણ રઘુવીરને મનોરમા સાથે ધામધૂમથી પરણાવી દીધો નવી વહુ પહેલા તો કમને મર્યાદા જાળવી રહેવા લાગી પણ રઘુવીરને વશમાં કરી પોતાની સાથે શહેરમાં પિતા જોડે રહેવા જવા પ્રયત્નો ખાનગીમાં કરી રહી હતી દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો માં ગંગાબા તો પુત્ર પ્રેમના કારણે વહુને ખૂબ જ સાચવી રહ્યા હતા પતિ ગૌતમભાઈ અચાનક ગંભીર બીમારીમાં સપડાતા રઘુવીર વેપાર સાંભળવા લાગ્યો પણ તેનું મન વેપારમાં ન લાગતું હોવાથી નુકસાન થવા લાગ્યું આ તરફ દવાઓનો ખર્ચ વધતા ઘરમાં થવા લાગી હતી આ જોઈને મનોરમાને હવે બોલવાનો મોકો મળી રહ્યો હતો તે ધીરે ધીરે ગંગાબાને સામુ બોલવા લાગી પણ ગંગાબા સહનશીલ હોવાથી સહન કરતા રહેતા હતા જીવનના આખરી સમય વહુના લક્ષણ પારખી ગૌતમભાઈએ પત્ની ગંગાને બોલાવીને કહેલું વાલી ગંગા તે જીવનભર મને સાથ આપી આખરી સમય મારી સેવા કરી છે પણ મારી પાસે સમય ઓછો છે અને આ રઘુ અને બહુ તને સાચવે તેવા મને લાગતા નથી ના ના મારો રઘુ એવો નથી હો રઘુના બાપુ તમે જરાય ચિંતા ના કરો તમને કઈ જ થવાનું નથી હું બેઠી છું સેવા માટે ગંગાબા હિંમત આપતા બોલ્યા ગૌતમભાઈ ગંગાબાને એક નાનકડી પેટી આપતા બોલ્યા તો લે આ પેટી રાખ તારી પાસે અને જો મારી વાત સાચી પડે અને તું સાવ એકલી પડી જાય એટલે જ આ પેટી ખોલજે મારો પ્રેમ ભરેલો છે એમાં જે તને રાહત મળશે પેટી ખોલવાની જરૂર જ નહીં પડે આ તમે કહો છો એટલે સાચવીને મૂકી દઉં કહેતા કે ગંગાબાઈ પેટી મૂકી દીધી થોડા સમય બાદ પતિ ગૌતમભાઈનું હોસ્પિટલમાં જ અવસાન થયું ગંગાબાઈ એકલા પડી ગયા દૂર દૂધવા તો સાગર રાત્રે ગંગાબાના અહીંયામાં પતિની યાદો રોજ તાજી કરાવતો હતો થોડા સમયમાં જ પુત્ર વધુ હવે સાચા રંગ બતાવવા લાગી ગંગાબાની કિંમત કોડીની કરી નાખી પલંગમાં બેસી બધું કામ સાસુમાને બતાવતી આ કારણ ઝઘડા કરતી રહેતી રઘુને નુકસાન બધું થતું હોવાથી તે પણ ખૂબ વ્યાકુળ રહેતો હતો એકવાર મનોરમાના પિતા પધાર્યા અને જમાઈની દુબળી હાલત જોઈ શહેરમાં આવી પોતાનો બિઝનેસ સંભાળવાની વાત કરી મનોરમા તો ખુશીમાં હા પણ પાડી દીધી પણ રઘુનું મન માનતું ન હતું માને એકલી મેલીને જવા માટે મનોરમાએ સાસુ જોડે ઝઘડો કરતા કહ્યું હવે તમે ડોસી થયા તોય તમારો માવડીયો દીકરો તમારી મો છોડતો નહીં અને તેની જિંદગી બરબાદ થઈ રહી છે તમે કહેશો તો જ મારી સાથે આવશે ગંગાબાએ દીકરાના ઉજ્જવળ ભવિષ્ય માટે જવાની રજા આપી પતિને વેપાર સાથે સરકારી નોકરી હોવાથી થોડું પેન્શન મળતું હોવાથી રઘુવીરે પિતાના જૂના આભાણ વેચી એ પૈસા લઈને સસરા જોડે ભાગીદારી શહેરમાં બિઝનેસ શરૂ કર્યો દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ગંગાબા ગામડે એકલા રહી ગયા પણ પડોશમાં રહેતો એક જુવાન દીકરો અનિલ તેમને ખૂબ જ સાચવતો હતો આ તરફ મનોરમા પતિ રઘુ ગામડે જાય તે બિલકુલ પસંદ ન હતું તે વારંવાર ઝઘડા કરતી હોવાથી રઘુએ ગામડામાં પાસે જવાનું સાપ બંધ કરી દીધું પૈસા વધુ મળતા હોવાથી લોભમાં રઘુ માને પણ ભૂખ ભૂલવા લાગ્યો હતો ફોન પણ હવે ઉપાડતો ન હતો ગંગાબા ભૂતકાળના સંસ્મરણમાં ખોવાયેલા હતા તેવામાં બાજુમાંથી અનિલ આવીને માના ખોળામાં સુઈ જતા બોલ્યો ગંગામાં તમે તો જાગતા સપનું જોતા હોય એવું લાગે છે પોતાને ખૂબ જ ભાલો લાગતો અનિલને જોતાં જ માના પુત્ર વિરય હૃદયને રાહત અનુભવાય તે અનિલના માથામાં હાથ ફેરવતા બોલ્યા બેટા રઘુની ખૂબ યાદ આવે છે માનો દર્દ પડ્યો સ્વર પાર્કી અનિલ બોલ્યો માં મને જે તમારો દીકરો કેમ નથી માની લેતા રઘુભાઈ હવે મોટા માણા બની ગયા છે તેઓ ગામમાં સૌ કહે છે કોઈને મળે તો સામું પણ જોતા નહીં કે માને સમાચાર પણ પૂછતા નહીં ગણા તો તેમને હવે જોરુ કે ગુલામ કહે છે એવું ના બોલાય મારો તો દીકરો છે ને હા પણ માં રઘુભાઈને ને ગામડા માં હવે ગમતી નહીં હોય પણ મને તો આ ગંગામાં ખૂબ જ ગમે છે કઈને અનિલ ગંગામાં ને વહાલતી ભેટી પડ્યો ગંગામાં તેને લાડ કરતા બોલ્યા બેટા

મા તો નવરા બેઠા છે એટલે કહે ફોન કરવાનું તારામાં બુદ્ધિ નહીં દોસ્તો જલ્દીથી ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દો અને છેલ્લા સુધી જોજો માં કટુ વચનો સાંભળીને બોલ્યા બેટા તારીમાં નવરા નથી પણ ન મહિના પેટમાં પાળેલા પુત્રની યાદો તારી તારીમાંને વેચેન કરે છે હું તો બસ તારો અવાજ સાંભળવા માટે તડપતી ઓછું માનો અવાજ સાંભળી બાજુમાં બેઠેલી પત્ની મનરમાં બોલી રઘુ પાછો માવડીયો બની ગયો કે શું પત્નીની સામુ જોતા અનિલ બોલ્યો મા હું અત્યારે બહુ કામમાં ઓછું નવરો પડેશ એટલે વાત કરીશ ના બેટા મેં બહુનો અવાજ સાંભળી લીધો અને સમજી પણ ગઈ હવે ફોન નહીં કરે તો ચાલશે અને હવે હું પણ ફોન કરી તને હેરાન નહીં કરું સુખી રહે દીકરા સદાય કહેતા ગંગાબાએ ફોન અનિલને આપી દીધો બધો સાંભળતો તો અનિલ ગુસ્સામાં બોલ્યો જરૂર કે ગુલામ મારી માનું હૃદય દુબાવ્યું છે તમે ભગવાન જોઈ રહ્યો છે બધું કઈને ફોન કાપી નાખ્યો અને ગંગામાં અનિલને છાતીએ લગાડી ચોદાર આસુએ રડતા બોલ્યા આજથી તો જ મારો દીકરો છે અનિલની સગીમાં બધું જોતી હતી તે આવીને બોલી હા ગંગામાં મારે ત્રણ દીકરા છે તેમાંથી આ અનિલ હવે તમને સોંપું છું દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો કોઈ જાતની ચિંતા ના કરો પુત્ર કપાતર પાકે પણ માવતર નહીં ગંગામાં થોડા સમય પછી ગયા અને પતિના શબ્દો યાદ આવ્યા ગંગા મારી વાત સાચી પડે અને તું એકલી પડે તો આ આ પેટી ખોલજે મારો પ્રેમ છે પેટીમાં તને રાહત આપશે પતિના ફોટો સામે જૂની યાદગીરી એવી પેટી લાવી ગંગાબાએ ખોલીને જોયું તો એક ચાવી અને એક ચિઠ્ઠી નીકળી ચાવીને મૂકીને ચિઠ્ઠી મેટ્રિક પાસે ગંગાબા આસુ સારતા વાંચવા લાગ્યા વાલી ગંગા અચાવી નીચે બોયરામાં ડાબી બાજુ ખોદતા એક ચોકડીમાં ખજાનો તારા માટે સાચવ્યો છે પુત્રને આપવાનો હતો પણ વહુના લક્ષણ જોતા વિચાર માંડી વાળ્યો હવે તને સમજાઈ ગયું હશે કે પૈસો કેવો ખેલ કરાવે છે પુત્ર માને ભટકાવે છે આ ધન દલતને મારો પ્રેમ સમજીને પોતાના માટે જ વાપરજે અને જે તને આ સમય આપતો હોય તેને જ આપજે

મિત્રોની મદદથી વાહનનો ધંધો પોતાના માનેલા પુત્ર અનિલ માટે શરૂ કર્યો અને ગામડામાં મોટો બંગલો બનાવી અને માં દીકરો રહેવા લાગ્યા સમાજ સેવાના કાર્યો પણ ગંગાબાએ શરૂ કર્યા દીકરીઓ માટે શિવણ ક્લાસ ખોલી પોતે મફત શીખવવા લાગ્યા તેમનું મન સેવા કાર્યોમાં અને ભક્તિમાં પરવાઈ લીખી દીધું ગામમાં અને આજુબાજુમાં ગંગાબાની કીર્તિ ફેલાવા લાગી

જો ગંગાબા મોટા બંગલામાં રહે છે અને આજે ગાડીઓમાં જ ફરે છે રઘુને મંદરોમાને ગુસ્સો પડાવ્યો અને નવાઈ લાગી કે માં એટલા બધા રૂપિયા લાવી ક્યાંથી રઘુએ તપાસ કરી તો સાચે જ માં કરોડપતિ બની ગયા હતા ગરીબ બનેલી મંદરોમાને આ સાંભળી મનમાં લડુ ફૂટ્યા તે બોલી રઘુ તું જ પહેલા અને માને સમજાવીને મનાવી લે પછી મને પણ બોલાવજે આખરે તો દોષી મરે એટલે બધું તને જ મળવાનું છે ને કઈ છૂટકો ના હોવાથી પત્નીની વાત માની રઘુએ માને ચેતરવા ફોન કરીને માય ફોન ઉપાડતા બોલ્યો મા રઘુ બોલું છું તારી ખૂબ જ યાદ આવે છે સાંભળ્યું છે કે તું ખૂબ પૈસાવાળી બની ગઈ છે તારી જોડે આવું મા હા બેટા મા તો દીકરાને સદાય આકારે છે અને પૈસાની મારે હવે ક્યાં કોઈ તકલીફ જ છે ગંગામાં સમજી જતા બોલ્યા રઘુ બીજા જ દિવસે આવી ગયો માએ હેતથી આવકાર્યો પોતાનો માનેલો દીકરો અનિલ હવે વેપારમાં પાવર તો બની ગયો હતો દુસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો રઘુએ માને પૂછીને પત્ની મનોરમાને પણ ગંગામાના વૈભવી બંગલામાં બોલાવી લીધી મનોરમાને ખોટી ખોટી માફી માંગી પણ સમજદાર ગંગામાં બોલ્યા હવે તમે અહીં સુખેથી રહો અને મજા કરો બને ખુશ થઈ ગયા અને માના પૈસે જલસા કરવા લાગ્યા પણ માનો બધો જ વેપાર પડોશીનો દીકરો અનિલ સંભાળતો જોઈને મનોરમાને ઈચ્છા થવા લાગી થોડા સમય બાદ મનોરમા બોલી પણ કરી કે સાસુમા આ પડોશીના દીકરાને બધો વેપાર સોંપી દીધો છે તો તમારા દીકરાને તો શીખવો પણ સમજુ ગંગામાં વહુના હાથમાં રૂપિયાનું બંડલ પકડાવતા બોલ્યા મારા દીકરા રઘુને કે તેની વહુને ગામડાના વેપારમાં મન લાગતું નહીં તે હું જાણું છું એટલે તો અનિલને આ વેપાર સાંભળવા આપ્યો છે તમે બંને રહો ત્યાં સુધી મજા કરો કોઈ ચૂજની જરૂર હોય તો કહેજો આમ સમય વીતવા લાગ્યો પૈસા જોઈએ તેટલા મળતા હોવાથી રઘુ અને મનોરમ માં મરે તેની રાહ જોવા લાગ્યા દોસ્તો કહાની છેલ્લા સુધી જોજો વિડીયો લાઈક કરી દો એકવાર વાર ગંગામાને એટેક આવતા મનોરમા તો સાંભળીને ખુશીમાં નાચવા લાગી રઘુ સાથે હોસ્પિટલમાં ગઈ તો અનિલ માની પાસે ગંગામાના માથે હાથ ફેરવતો આંસુ સારી રહ્યો હતો ડોક્ટરોએ બચવાની આશા છોડી દીધી હતી ગંગામાના વકીલને બોલાવી પોતાની મિલકતની ગુપ્ત વિલ પણ બનાવી લીધું હતું અને ગામના પંચની સાક્ષીમાં પણ રાખ્યા હતા પુત્ર રઘુ અને જોઈ મધુર સ્મિત કરીને રડી અનિલ ના માથે આખરી બાર હાથ મૂકીને પોતાના પ્રાણ છોડી દીધા ગંગા માની વિદાયતી ગામ આખું રડવા ઈપકે ચડ્યું અંતિમ ક્રિયા બાદ મનરમા ઈશાઓ કરતા રઘુ બોલ્યો અનિલ તે મારી માની બહુ સેવા કરી અને બદલામાં માએ તને ખૂબ સાચવે છે હવે બધો વેપાર મને સોંપીને અને મિલકતની વિઘ્નો આપીને હું તને થોડા રૂપિયા આપીશ તેનો તારો પોતાનો કોઈ નાનો મોટો વેપાર શરૂ કરજે હવે તું તારી માની પણ આવી જ સેવા કરજે દુખી અનિલ સારું કહેતા કે બિસ્ત્રા પોટલા સમેટીને જેવો બંગલાની બહાર નીકળ્યો કે ગામ આખું પંચ અને વકીલ સાથે સામે જ ઊભું હતું એક વડીલ બોલ્યા જોયું

કેવો કપાતર દીકરો પાક્યો છે દેવી સમાન ગંગા માને મરે બે દિવસ થયા છે ને આ કપાતર બહુ સાથે નાચી રહ્યો છે મધુરામાં સાંભળીને બોલી હવે સાસુ માં તો ગુજરી ગયા અને અમારા બંગલામાં અમે ગમે તે કરીએ તમારે બધાને શું લેવા દેવા પંચના વડીલ બોલ્યા ઓ બેટા અમે વડીલો ગામડામાં પુરુષો જોડે જ વાતચીત કરીએ છીએ તમે જરા શાંતિથી દૂર ઉભા રહીને સાંભળતા શીખો બીજો એક પહેલવાન વડીલ બોલ્યો એ કપાતર રગુડા તો એ આપ હવે તો તે હદ કરી નાખી તને સમજાવવો જ પડશે દોસ્તો કહાની છેલ્લા સુધી જોજો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો લાચરમ નેવે મૂકી દીધી છે તેને તારી બાઈડીએ તો ગેટ આઉટ રઘુ ગુસ્સામાં બરાડ્યો મારા બંગલામાં મને ધમકાવનાર તમે કોણ હમણાં જ પોલીસ બોલાવી બધાને જેલમાં પુરાવી દઈશ મારી પાસે હવે પૈસાનો તોટો નથી અને મારે તમારી કોઈની જરૂર નથી તારા ઘરમાં નહીં અનિલના બંગલામાં બધા તને ધમકાવી રહ્યા છે વકીલ હવે આગળ આવતા બોલ્યા જુઓ

જલ્દી એક લાખ રૂપિયા આપી દે નહીતર બિચારા કાશે શું શહેરમાં જઈને એક જુવાનીઓ રઘુની મજાક ઉડાવતા બોલ્યો અનિલ એક લાખ રૂપિયા આપતા બોલ્યો આમ તો હું તમને બધું સોંપી દેત પણ મારી ગંગામાએ મને સોગંદ આપ્યા છે એટલે હવે હું તમને નહીં રોકી શકું રઘુભાઈની તો હવે આવા નીકળી ગઈ કાપો તો લોહીને નીકળે એવી મનોરમા જોડે જઈને એક ગામની બાઈ બોલી જોયું તો બધાને પૈસાના જોડે બીક બિતાવતી હતી પણ અમે ગામ લોકો તો પૈસાને નહીં માનવતાને જ જતી માનીએ છીએ દેવી જેવા ગંગામાને તમે કેટલા દુખી કર્યા એ અમે સૌ એ નજરે જોયું છે જેવું કામ કરો એવું ફળ ભોગવવું પડે બધા મજાક કરતા રહ્યા અને રઘુ અને મનોરમા બિસરા અને માનો આખરી વર્ષ તો પ્રેમ એક લાખ રૂપિયા લઈને પોતાની મોટી ભૂલને વાગોળતા શહેર તરફ નીકળી પડ્યા પંચના વડીલ ગંગામાના હસ્તપટો સામે જોઈ બોલી ઉઠ્યા ગોર કળિયુ ગાવ્યો જગમાં પૈસા ના ખેલ મા પૈસો કરાવે કેવા નવા ખેલ રત્નાકર પણ હિલોલે ચડ્યો હતો આ પૈસા નો ખેલ અને હૃદયમાં સુકાયેલો પ્રેમ સરિતા જોઈને દોસ્તો કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે દોસ્તો જલ્દી થી જય શ્રી કૃષ્ણ લખી દો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો જલ્દી થી દોસ્તો તમારા ભાઈ માટે આવી નવી નવી કહાની જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો